Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ સાંભર બનાવવાની સરળ રીત. આ સાંભર બનાવવામાં આપણે દાળને અલગથી બાફવાની કોઈ ઝંઝટ નથી કરવાની. ફક્ત 10 કે 15 જ મિનિટમાં એકદમ ટેસ્ટી સાંભર તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં એક વાટકી તુવેરની દાળને સરસ રીતે ધોઈ અને હુંફાળા પાણીમાં 1 કલાક માટે પલળવા દેવાની. દાળ પલળેલી હોય એટલે સરસ રીતે સાંભર તૈયાર થઈ જશે. ત્યારબાદ એક મોટું ટામેટું આ રીતે મોટા મોટા ટુકડામાં સમારી લઈશું. નાના હોય તો 2 ટામેટાં લેવાના. એક વાટકી કોળું આવે છે પમ્પકિન, એને મોટા મોટા ટુકડામાં સમારી લઈશું. એક ગાજર, એક ડુંગળીને મોટી મોટી સમારી લેવાની છે, કકડો દૂધી અને સરગવાની સિંગ લઈશું. આની અંદરથી જો કોઈ શાક તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. મસાલામાં મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું લઈશું, લીમડાના પાન લઈશું. પણ આની અંદર દૂધી, સરગવો અને કોળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે કુકરમાં ડાયરેક્ટ સાંભર બનાવવાનો છે, તો તેના માટે 2 ચમચા તેલ નાખી, તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે થોડી હિંગ નાખીશું. ત્યારબાદ લીમડાના પાન ઉમેરીશું અને બધું જ શાકભાજી એડ કરી દઈશું. ઘણા લોકો દાળ અલગથી બાફે છે અને શાકભાજીને અલગથી વઘારતા હોય છે. જો તમારે એ રીતે કરવું હોય તો એ રીતે પણ તમે કરી શકો છો, પણ આ રીતે કરશો તો ફક્ત 10 કે 15 જ મિનિટમાં આ સાંભર તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. અમે અહીંયા મોટું ટામેટું હતું એટલે એક નંગ લીધું છે, પણ જો તમારે પાસે નાના ટામેટાં હોય તો 2 નંગ લેવાના. અત્યારે જે સાંભર અમે તૈયાર કરીએ છીએ એ 4 વ્યક્તિને સર્વ કરી શકાય છે. એક વાટકી દાળ પલાળી હતી અને આટલું વેજીટેબલ્સ લીધું છે. વેજીટેબલ તમે તમારી પસંદગી પ્રમાણે ઓછું કે વધારે લઈ શકો છો. મસાલો નાખી અને સરસ રીતે સાંતળી લઈશું. પછી કોઈપણ કંપનીનો સાંભર મસાલો લેવાનો છે. 2 ચમચી અત્યારે એડ કર્યો છે, પછી પાછળથી જરૂર પડે તો આપણે ઉમેરીશું. બધું આ રીતે સાંતળી લેવાનું છે ધીમા ગેસે. શાકભાજીની ઉપર સરસ રીતે મસાલાનું કોટિંગ થઈ જાય એ રીતે. ત્યારબાદ જે દાળ આપણે પલાળી હતી એમાંથી પાણી નિતારી અને ઉમેરી દેવાની છે. તમે જુઓ, એક વાટકી દાળ લીધી હતી, સરસ રીતે ફૂલી ગઈ છે આ રીતે, અને બધું જ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આ બધી જ વસ્તુ ડૂબે એટલું પાણી ઉમેરીશું આમાં. આ રીતે બધું બરાબર મિક્સ કરી દેવાનું. ત્યારબાદ તેની અંદર આપણે પાણી એડ કરીશું. દાળ અને વેજીટેબલ ડૂબે એના કરતાં થોડું વધારે પાણી લેવાનું છે અને ગેસની આંચ ફૂલ કરી દેવાની છે અને કુકરનું ઢાંકણ બંધ કરી 4થી 5 સીટી આપણે વગાડી લઈશું.
ત્યાં અહીંયા અમે આંબલીને સરસ રીતે ગરમ પાણીમાં પલાળી દીધી છે. કુકર પણ સરસ ઠંડુ થઈ ગયું છે. 5 સીટી વગાડી હતી અમે અને તમે જુઓ, બધું સરસ રીતે બફાઈ ગયું છે. તો હવે આપણે જે સરગવો આમાં એડ કર્યો છે એ સરગવાને અલગથી પહેલાં કાઢી લઈશું, એટલે એ તૂટી ના જાય. આ રીતે સરગવાની સિંગને અલગ કાઢી લઈશું. અહીંયા અમે જે રેડ કલરનું પમ્પકિન આવે છે પાકેલું એ લીધું છે કોળું. જે કાચું આવે છે ગ્રીન કલરનું એ નથી લેવાનું, રેડ કલરનું પાકેલું જ કોળું લેવાનું છે, જેને આપણે પમ્પકિન કહીએ છીએ. દાળની અંદર બ્લેન્ડર નથી ફેરવવાનું. આ રીતે દાળની અંદર આપણે વલોણી અથવા તો વિસ્કર જ ફેરવવાનું છે. જો તમે આમાં બ્લેન્ડર ફેરવશો તો બધું જ વેજીટેબલ ક્રશ થઈ જશે. એટલે આ રીતે તમારે વલોણી અથવા વિસ્કરની મદદથી જ દાળને મેશ કરવાની છે. દાળ સરસ મેશ થઈ ગઈ છે અને ઘટ છે, તો ફરીથી એક ગ્લાસ પાણી એડ કરીશું, કેમ કે આને આપણે હજુ ઉકાળવાની છે. જેમ જેમ ઉકળશે એમાં વધારે ઘટ થતી જશે. આની અંદર આપણે વેજીટેબલ એડ કર્યા છે એના કારણે દાળ એકદમ સરસ ઘટ તૈયાર થશે. ઓછી દાળમાં પણ ઘણો બધો સાંભર તૈયાર થાય છે. જે સરગવાની સિંગ આપણે અલગથી કાઢી લીધી હતી એ ફરીથી ઉમેરી દઈશું અને જે આંબલી આપણે પલાળી હતી એને હાથેથી આ રીતે મેશ કરી અને ગાળી લેવાની છે, એટલે એમાંથી જે કંઈ કચરો હોય એ નીકળી જાય અને એ જે ગાળેલું પાણી છે એ આંબલીનું પાણી આપણે દાળની અંદર એડ કરી દઈશું. તમને જે રીતની ખટાશ ગમતી હોય એટલું તમારે પાણી આમાં એડ કરવાનું છે. તમે આંબલી ના ખાતા હોય તો લીંબુનો રસ પણ નાખી શકો છો, પણ આંબલીથી તેનો ટેસ્ટ વધારે સારો આવશે. એક નાનો ટુકડો ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી દાળ ગળી નહીં બને, પણ બધા જ ટેસ્ટને બેલેન્સ કરશે. સાઉથ ઇન્ડિયન સાંભરની અંદર આ રીતે ટુકડો ગોળ અથવા તો અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવામાં આવે છે. હવે દાળની ઉપર વઘાર કરવા માટે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું, થોડી હિંગ નાખીશું, 2 આખા લાલ મરચાં, લીમડાના પાન ઉમેરીશું અને ગેસ બંધ કરી દઈશું. અડધી ચમચી લાલ મરચું ઉમેરી અને આ વઘારને સાંભરની અંદર આપણે એડ કરી દઈશું. જ્યારે તમે આ રીતે સાંભર બનાવશો તો ઘરમાં જે રીતે સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં સુગંધ આવતી હોય એવી જ સાંભરની સુગંધ આવવા લાગશે. હવે આપણે આને ઉકળવા મૂકી દઈશું. સરસ રીતે સાંભર ઉકળશે એમ તેનો ટેસ્ટ વધતો જશે. અમને થોડો સાંભર મસાલો ઓછો લાગતો હતો તો 1 ચમચી જેટલો ફરીથી એડ કર્યો છે. આ સ્ટેજ ઉપર ટેસ્ટ કરી લેવાનું. તમને કંઈ ઓછું લાગતું હોય મીઠું કે એવું તો તમારે એડ કરી દેવાનું. આ જેમ જેમ ઉકળશે એમ તેનો ટેસ્ટ વધતો જશે. તો છેલ્લે તેની ઉપર ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું અને ગેસ બંધ કરી દઈશું.
તમે જુઓ, આ સાંભર કેટલો સરસ ઘટ્ટ તૈયાર થયો છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો આ સાંભર તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો તમને અમારી આ સાઉથ ઇન્ડિયન સાંભરની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય આ રીતે ડાયરેક્ટ કુકરમાં ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફરીથી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.